કેવું આસુ, આજે તો મજા આવી જાય ને ટેટા ફોડવાની?
હા, બહુ જ મજા આવી. હું તો કહું આજનો વ્લોગ જોવાનું ભૂલતા જ નહીં.
બહુ સરસ છે.
બહુ સરસ. તો ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો ને? આજે તો છે દિવાળી, તો દિવાળીની તમને શુભકામનાઓ. અને માહુ જાય છે આજે મેચ રમવા. તો જો અત્યારે સવાર સવારમાં રેડી થઈ ગયા. ખબર નથી તમને કે મેચ રમવા જવાનું?
ના, મને ક્યાં ખબર, બધા આયા કામ ખબર પડી ને તને.
આ તો આપણે ચા પીતા હતા તરત આયા એટલે બધા.
હા, બધા નંગાઈ ઘરે પહોંચ્યા પછી જ ખબર પડે ને, પેલા થોડી ખબર.
હમ માનું રમે છે તમારા ક્રિકેટ ટીમને.
લાવ હું બતાવું નંગ. ક્રિકેટ ટીમના ખેલાડીઓ નહીં, આ બધા નંગ છે. જો, હા, પેલો રહ્યો, પેલો રહ્યો, આ બધા નંગ છે.
રંગ કહેવાય.
અત્યારે મારશે છક્કા, પછી દડો દડો મુસીબત થઈ જશે. એમાં આ રહ્યો અમારો મેન પ્લેયર. હાય કહી દે ભાઈબંધ. હા જો બકા, જો ખોઈ નાખ્યો. પેલી બાજુ નહીં આવે છે. આ ક્રિકેટર મેન, આ બીજો ક્રિકેટ રમવા આવે.
જો વાગે.
કોણ? અને આ શું ક્રિકેટ ચાલે કુસ્તી?
ના, કે જે પણ ખેલી તેને ટેટા આપવાના.
બરાબર. કોણ વધારે ખેંચે? ચલો લક્ષુ ભૈલો, ચલો ભૈલો હારી ગયો.
ચલો બસ. એનો ટેટા.
અને આખું એ શું આવું બધું?
હા, કાલે ચૌદસ હતી ને, મેં
એટલે કેટલા ટેટા લેવાના તારે?
એક તો લઈ ગયો પેકેટ અને બીજો આયો જો લેવા.
આ બાથરૂમ નીચે લઈ ગયો. બચાના કેવા ફોડે ખબર?
હા,
મિર્ચી બોમ્બ ને ઉતરી બોમ્બ ને એવા એવા ફોડે.
કોણ
બ- આ ભાઈ, આ લક્ષુન ભઈલું બે.
એવું?
ભઈલું તો વર્યો હતો ભાઈ.
હા, મને ખબર, મેં જોયા ઉતારી.
ટેટા હિન દૂર રહેવાનું હો, નજીક નહીં રહેવાનું.
પહેલું નહીં ફોડતો, પહેલું મારવાનું.
પણ કેટલાના ટેટા લાયા ખબર છે?
હા,
પાંચ હજાર ના, એને એકલાના.
હે લ્યા, એટલા બધા
કોઈ નહીં લેતો આને.
તો આવા ટેટા લેવા.
તે બબુના ટેટા લઈ જવા તારે તો.
ચલો હમણાં હમણાં હાજે બધું ફોડવાનું. કેમ આપણે હાજે સેલિબ્રેટ કરવાનું, બધું ફોડવાનું.
હા
અલ્યા જબરી કરી અહીંયા આગળ.
હા, એવું જ થઈ ગયું.
અરે મહાયુદ્ધ ચાલી રહી, શું કરવાનું?
ને પણ
ઓ
પ્રેક્ટિસ, આજની મેચની પ્રેક્ટિસ.
ગોપાલે જબર આવે. બે
ખાસા ટાઈમથી રમી નહીં ને એટલે.
હમ
આ ચાલુ એ ચાલશે બે. સંજય નહીં ચાલે, સંજય ઘરે રાખ.
હા, રોડો કરે છે. લે લાવ લે, કરે છે.
તો જો મારો મેચ રમીને આવી ગયા છે, નાસ્તો લઈને આવ્યા, એટલે હવે હું બનાવું છું ચા. તો આપણે એમને પૂછીએ કે હારીને આવ્યા કે જીતીને આવ્યા. શું કરીને આવ્યા?
જીતીને જાય હવે બંકો જઈએ હવે.
હા હા, બંકો. અને શું લાયા નાસ્તા?
આ ફાફડા કીધા હતા, બે બે ગાંઠિયાના પેકેટ આપી દીધા.
ઓ
દુકાન વાળો ગોંડો.
તો તમે ના જોયું લેતા વખતે?
એ પેક કરતો હું આમ બાજુ મૂકો તો.
અને આ મહેમાન કોણ છે?
પિંગલે
ઓય, હાય.
હાય કહી દો. સરસ, ગુડ ગર્લ.
તો જો હું બનાવું છું ચા, પછી મારે પણ થોડો નાસ્તો કરવો છે, એટલે ચા બનાવીને પછી હું નાસ્તો કરું. જો સાડા ચાર વાગી ગયા છે, ચા નાસ્તો કરી લીધો બધાએ, વારવાનું પતી ગયું. તો બધા પેલા ઘરમાં બેઠા છે, તો કઈ જોઈએ. ચલો બધા શું કરે, શું કરો છો બધા?
કપડા લાયા અમે બધા.
એવું આપણું ઘર તો કાયમ વિરમગામ જતું હશે ને?
છ હજારની.
આ વિમલલા ભાભી, અરે વિમલલા.
આ સોપાના જો.
આ કોના હે?
આ સીઝન ના જો.
સેજલ હાડી તો અસલ લાવી હું.
આ શું હજારની હારી હે?
ઓ બાપરે, આમાં બંનેના કપડા જુઓ.
અને અમારે રમેશ મહેતા ગલ્લાવાળાના સુરતજીના, અમારે સુરતજીના
બે જોડી.
આ બીજા લક્ષુના શું હતું?
કીધું મારે હવે શીખવા મેકી હે.
કેટલા લાવ્યો તું તો લક્ષુના, આમ તો જુઓ. આ તો નેહાના હે.
નિશાના હે.
આ સોનલબેનની સાડી
સાડી નહીં.
બધી સીવડાવવા નાખી હતી ને બધી.
આઈ જઈ સીવી.
બીજા હે?
ઓહો, લક્ષુના કપડા તો જોઈ લો.
લક્ષુના તો બબે જોડી લુગડા આવે હે એક. આમ તો જુઓ.
આ તો ખાવાનો પ્રોગ્રામ છે.
હોટલ ને મહેશભાઈ.
હોટલ નો.
અને કોણ લઈ જવાનું?
મહેશભાઈ.
પૈસા લઈ જવાનો છે હોટલમાં.
લક્ષુ કુર્તો લાયો.
આ લક્ષુનો કુર્તો આમ તો જુઓ.
મસ્ત લાગે ને?
મારા લુગડા તો જોયા.
કાલ તો પડતો દાડો.
કાલ પેન નાખવાના, બીજા નવા લાવવાના.
અને કાલ પડતર દારો.
કાલ પડતર છે.
આમાં લાલ મમ્મી છે.
એ અમારા મામી છે. અમારા મામી.
મકી પેન્ટ બદલું ખાલે.
સારું સારું લાવે પણ લક્ષુડા.
હા હા.
હે?
એ સોની લાગે.
અહીંયા હાડી મસ્ત. આ સેજલને તો સેમ સેમ કલર થઈ જશે. આ પહેરાઈ અને આ ઈ. બે એક જ જેવા કલર થઈ જાય.
મને લાગ્યું આમના પેના સાડી.
અને આ છે પોપાના.
આ ઓનલાઈન મંગાવી હતી.
બે બે લાયા.
કેવી લાગી?
અને પેલા છોકરાને આ લાવો મારા લક્ષુડા.
લક્ષુડા આવી જાઓ બેટા.
આય આય જો બેટી. લે.
તમે વિરમગામ ગયા હતા?
આમ
વિરમગામ જઈને આયા.
વિરમગામ જઈને આયા એ.
ખરીદી કરીને આયા બધું.
અને તું એ વિરમગામ જતો?
અત્યારે હાલ જ આવ્યો હું તો.
આ તો હમણાં જવા દે.
આ બધાને કોણ લઈને આયે?
બધાની ખરીદી પોપો કરીને લાવ્યો છું.
ઓવે,
હા, પોપો લાયા.
ઓ સરસ સરસ.
હાલ જ આયો.
હમ
ખાવાનું લાયો કે નહીં?
ખાવાનું નહીં લાગે.
પકડી લ્યો.
તો ખાવા હાજે તારે લઈ જવાના ના જ?
તાર લઈ જાઓ ને ભાઈ, તારે લઈ જાઓ પણ.
હા, તો બધાની ખરીદી કરીને લાવ્યો તો અમને ખાવા તારે જ લઈ જવું પડે ને.
હોટલનો ખર્ચો તારો.
આપણે રૂપેણ હોટલમાં લઈ જવાનો પોપો તારે,
હો,
બરાબર ને? આસુ પોપો લઈ જા ને.
હઉ.
હું વધે મારતા વિકોને કઈ લઈ જાઉં બધા.
હા, મારા પૈસે.
ઇકોની વધે મારતા બે હજારની કઈ લઈ જાઉં.
બરોબર દિવાળી કરે. ના ના, બરોબર દિવાળી કરે.
હા લઈ જા આપડા લક્ષ્મણી પપ્પા લઈ જાઓ ને હોટલમાં જમવા. તા પપ્પા લઈ જા જો, એ પૈસા કાઢવા ગયા જો તા પપ્પા.
તારા લે લે.
મમ્મી આવી ખેલી.
અને તમારા કપડા કઈ ગયા?
આપડા બી એના કપડા બતાવવાના નહીં કોઈ,
હા, મારી થેલી નહીં.
એવું સરપ્રાઈઝ પહેરીને બધા.
પહેરીને બતાવવાના.
મારી થેલી આવી છે, તારી છે, સારી હશે,
કાલ તો પડતર દિવસ છે ને પડતર.
આનું આનું કેમ ગયું લખુડા?
બતાવી.
બે ત્રણ જોડ તો લખુડાના જ હતા એમ.
ત્રણ જોડી છે લક્ષ્મી.
ત્રણ જોડા એક નિશાના હે. અને દીપલીના કપડા હમારે તો કઈ
ડીપલી તારા કપડા છે જે પલ્લુ અલે આ પોપો નહીં લાયો?
પોપો ના લાયો.
ના, દીકરીનો ભૂલી ગયો હું.
ના લાયો? લે ખાલી ટેટા લાય, કપડા ના લાય તાર માટે?
ટીટા લાયા. ના, કપડા મમ્મી લાવી દી.
એવું કપડા તાર મમ્મી લાવી તો તારા લાવવા જુઓ ને ડીપલીના કપડા પોપા.
પણ ભૂલી ગયો, દીકરીની યાદ જ નહીં મને.
એવું
તો બબુને શેના લાયા હોય ખાલી?
ચાલુ ને કઈ ને ટેટા આલું.
બાબુ ના લેવડાય.
બે છોડીઓ યાદ ના રહી.
બે છોકરીઓ ગયા હતા, એક છોકરા યાદ આવ્યા તને?
પણ એ તો હોટલમાં વધારે ખવડાવી જવું આપણે.
પકડ.
હોટલમાં વધારે ખવડાવશે એમને.
કેટલા વાગે જવાનું?
સાત વાગે જઈએ.
સાત વાગે નક્કી ને?
ટેટા ફોડી, ટેટા ફોડી.
રાસ્તા નહીં ભાઈ.
હોય, બરાબર.
ખાવા હોટલમાં જવાનું હોય.
પણ આમ તો હોટલ
બધાય હાંભળો, ખાતા નહીં.
હોટલે જ્યાં કરતા ઘરે મસ્ત બનાવો ને બે ચાર આઈટમ.
એવું કરમ કઈ
લે વિપ્લવ સર.
આજ તો દિવાળી.
કારીગર તો હે આપણે આ ભાઈ.
શું થયું, કેમ મૂડો ઓફ?
ઓફા જોવાય, જ્યારે બી કંઈ જમવા જવાનું થાય ને એટલે તમારું કંઈક ના કંઈક રણ હોય, મારે આમ જવાનું, મારે તેમ જવાનું. અસલ મસ્ત વિચાર કે હાસ કશું જ કામ નહીં કરું પણ શાંતિથી ફોન જોઈશ. અને ના, હવે મારે બહાર જવાનું થયું તો ઘરે જમવાનું બનાવી દે ને. હવે બનાવવું પડશે, શું કરવાનું? તો ગલ
જવું પડે એવું તો જવું પડે જ ને, એમાં શું હોય.
તો ગલકા બનાવું, રોટલો વઘારું ખાટો અને ખીચડી એક જ કરશે.
હમ ચાલ, તારે એકલીને ખાવાનું ચાલશે, મારે ખાવાનું નહીં કંઈ,
હા, એટલે તમારે બહાર જવાનું તો પછી શું કરવાનું?
ચાલશે.
પેલી બાજુ કઈ નહીં કે ઘરે બનાવો, હવે કઈ જવાનું નહીં એવું.
બહુ સરસ.
હોવે.
હમ
એટલે બનાવીને પછી હવે કંઈ ખાવાનું. એ તો દિવાળી એટલે ફટાકડા તમે વહેલા તો આવી જશો ને?
ફટાકડા ફોડીને જવાનો.
ફટાકડા ફોડીને જવાના તો ખાવા નહીં રહેવાનું, કેવી વાત કરો?
ના,
એટલે બહાર કોકના જોડે બહાર જવાનું હશે, કોઈ ફ્રેન્ડો જોડે ખાવાનો પ્રોગ્રામ કરેલો લાગે તમે
હું કોઈ દિવસ ખાઉં ક્યાંય બહાર?
તો પછી
પણ લેટ થઈ જશે એમ.
એવું હોય.
હમ
એટલે હમી હાંજમાં આપણે ટેટા ફોડી નાખવાના, પછી તમે જતા રહેશો, પછી રાતે આવશો એમ.
પછી જઈશ. હમ મોડો.
કશો વાંધો નહીં, તારે એવું રાખો તો મેં બનાવી દઉં હવે જમવાનું, બરાબર ને?
ઓકે.
બાય.
શું આ શું રસમ છે એ તો નહીં ખબર, પણ આ શું કકરાટ કાઢે.
હમ
એક સેકન્ડ, એક સેકન્ડ.
હવે બંધ કર પાછી.
પેલા ઘરમાં ફેવર્યો?
હા હા, શું પકડો?
પેલા કઈ વાગ્યા?
ધીરે ધીરે
લઈ લો. બસ મામા દેતા.
તું વેરી
થિયેટર તારી જોડે હતા, ડીપલી જોડે હતા કે?
ખાટલા પકડ.
હમ ભાગો ભાગો.
જે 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 જે
પછી હું તો લાસ્ટ
લાવે ને.
પાલું.
બધા આમથી આવે, જો બધા
હા, બસ આપણે લગાવો.
આપણે હજી દેખા તો દેખીએ.
બસ મામા મારે વાકા છે.
આમ રેતનો ઢગલો કરો, રેતનો ઢગલો કરો.
ના ના, વાંધો નહીં હવે.
આ બાજુ મેલીએ. આમના મેલો બકા દીવા આમના જ હોય ઉગમણા ઉગમણા જ.
હા હા. હમ હમ.
જોજેલી બાઈક વાળા તારો તો એકે ફૂટ છે જ નહીં.
હવે ફૂટશે, હવે હવે ટાઈમ લાગે.
ના ના,
જતી આ આ શું તું બબુન લઈ જા, ચમકે જો લાય મૂર્તો આગી લઈ જા.
બા ના, મને ટેટા ફોડવાનું.
એને વો ફોન ને તું આય ને બહુ ના લઈ લો આસો.
હમ
હવે આ થઈ ગયો. આ બાઈકો વાળો
જો મારો કાર્ય પણ ટેટા હિંગ ગયો. તમને બતાવો એ કઈ ઘડી જો ભાઈ ગાડી ઉપર છે. જો કાલુ શું કરે? ટેટા નહીં ફોડવા તારે?
દીવો લાવો ને એક દીવો.
અને અહીંયા આગળ બધા ટેટા ફોડવાની મોજ માંડી રહ્યા. મને તો ફોડવાની બીક લાગે એટલે હું તો નહીં ફોડતી. જો
તું આગી જતી જા, ઘરમાં જતી, તું ઘરમાં જતી, તું ઘરમાં જતી.
કોથી હળગાવે.
આમ જો અરે હમણાં પડામ ભોટ લે લે.
અરે નિકાવને.
આસો આ બાજુ આવતા રહો
હા
ફટાફટ જ થશે.
હળગાઈને જતું રહેવાનું. દોડી જવાનું.
ના લે, આપણે સ્ટોરેજમાં પણ ના.
એટલે શું લેવા? બે તોડી નાખી.
તો જો આપણે જમવાનું બની ગયું છે. તો વઘારેલો રોટલો બનાવ્યો, ખીચડી બનાવી, રોટલાનું શાક બનાવ્યું અને મેથી બટેકાનું શાક બનાવ્યું. અને હવે આપણે બેસીએ છીએ જમવા. તો ચાલો તમે બધા જમવા.